બ્યાસી વર્ષીય વયો ઉમેદારા એની માલિકીની ફલાની કરોડો જમીન છળ કપટ કરી પચાવી પાડવાના કૌભાંડ મામલે ક્રાઈમ બ્રાન્ચે જમીન દલાલ વકીલ સહિત ચાર સામે ગુનો નોંધતા પોલીસે તેઓની ધરપકડ કરી સુરત ક્રાઈમ બ્રાન્ચની ઇકો સેલ પાસેથી મળતી માહિતી મુજબ પુણા કુંભારીયા ખાતે પુણા પ્રાથમિક શાળા નજીક નવા ફળિયાના વતની બ્યાસી વર્ષીય ઈશ્વર વિખા પટેલને સંતાનમાં ત્રણ દીકરા અને એક દીકરી છે પત્ની ધનુબેન વર્ષ બે હજાર આઠમાં મરણ પામી છે તો વર્ષ બે હજાર એકથી ઈશ્વર પટેલ દીકરાઓ સાથે તેઓ અમેરિકા સ્થાયી થયા છે વાર તહેવારે તેઓ અમેરિકાથી સુરત આવે છે તેમને વડીલો કે તેની જમીન પુણા ગામ ખાતે આવી છે જમીનની દેખરેખ સાથે અનિવાર્ય હોય ગત ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં ઈશ્વરભાઈ અમેરિકાથી સુરત આવ્યા હતા પુણા ગામની જમીનના છેડાછા ગામની જમીનમાં પોતાનું નામ હોય માતાના મૃત્યુ બાદ વારસાઈ હકે ત્રણ બહેનોના નામ દાખલ થઈ ગયા હતા જે નામ કમી કરવા તથા પુણાની જમીનોની દેખરેખ માટે ભરત કોલડીયાને વાત કરી હતી કોલડીયાએ પરિચિત વકીલ વિપુલ કાકડીયાનો સંપર્ક કરાવ્યો હતો જેઓ વિશ્વાસ કેળવી છેડછાડી જમીનના કામ અલગ અલગ તારીખોમાં ઈશ્વરભાઈના ઘરે જઈ અલગ અલગ ડોક્યુમેન્ટ્સમાં સહી કરાવી લીધી હતી જમીન અંગેની કામગીરીના વહીવટ બાબતે પાવર વંચાવી તે મુજબ પાવર તૈયાર કરાવ્યો હતો ત્યારબાદ ઈશ્વરભાઈ અને તેમના વારસદારોને સમજાવી સબ રજિસ્ટ્રાર જે કંઈ પૂછે તેને હા પડવા કહ્યું હતું જે વિશ્વાસનો ગેરલાભ લઈ પાવર લકીલ વિપુલ કાકડીયાએ કરાવી લીધો હતો જે પાવરનો ઉપયોગ કરી સંજય માંગુકિયા જયસુખ સત્તાણી સાથે કારસો રચ્યો હતો જે પાવર કરાવ્યાના બીજા જ દિવસે દસ્તાવેજ કરવાનું ષડયંત્ર રચાયું હતું જે અંતર્ગત વિપુલ કાકડિયાએ કોલડીયા ઈશ્વરભાઈ અને તેમના વારસદારો પાસેથી મગબની જમીનના દસ્તાવેજો તથા બીજા દસ્તાવેજોમાં અલગ અલગ તારીખોમાં છેડછાણી જમીનના નામે સહયોગ કરાવી હતી ત્યારબાદ મગબની જમીન કોઈને વેચાણ કરાઈ ન હોવા છતાં કબુલાત પાવરના આધારે ત્રીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ ક્રિષ્ણા યુનિટી ભાગીદારીના પહેલી ભાગીદારોના નામે વકીલ વિપુલ કાકડિયાએ અઠ્યાવીસ પોઈન્ટ એકાણું કરોડમાં વેચાણ દસ્તાવેજ કર્યો હતો અંગેનો કોઈ અવે ન હોવા છતાં ભરતમી કોલરિયા વકીલ વિહન કાકડીયા જયસુખના સંજય હલ્લ પાડ સામે ગુનો નોંધી ચારેની ધરપકડ કરી પટેલ કે તેઓ હાલ અમેરિકાના સિટીઝન છે અને સુરતમાં પૂર્ણા મુકામે રહે છે ત્યાં તેઓની પોતાની અલગ અલગ જગ્યાએ જમીનો આવેલી હતી એ જમીનોમાં ફરિયાદીના નજીકના ભરત ભાલોરિયાએ પોતે સંપર્ક કેળવી વિશ્વાસમાં લઈ અને વિપુલ કાકડિયા સાથે મળી ખોટા દસ્તાવેજો ઊભા કરી અને આ જમીનો જયસુભ સતાણી અને સંજીવ બાગુકિયા સાથે સોદો કરી અને બોગસ દસ્તાવેજો બનાવેલા હતા જે અનુસંધાને ફરિયાદ લઈ કલમ વગેરે મુજબ ગુનો દાખલ કરી આરોપીની અટકાયત કરે અને આરોપીઓના મેડિકલ દરમિયાન જયસુખ સતાણીની તબિયત થોડી નાદુરસ્ત થતાં તેને દાખલ કરવામાં આવે છે અને અન્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવે છે તપાસ ચાલુ છે બાબતે સૌ પ્રથમ તેઓ વિશ્વાસમાં લઈ અને તમારી આ જે જમીનો છે એનો આપણે જો વહીવટ માટે તમે મને પાવર આપો તો હું તમને આ જમીનોમાંથી પણ નિયમિત માસિક તમને વળતર મળતું રહે અને તમે જયારે અહીંયા ભારત આવો ત્યારે તમારા જે ખર્ચ હોય એમાં પણ તમને મદદરૂપ થાય એ રીતનો વિશ્વાસ આપી અને દસ્તાવેજોમાં તેઓની અ વહીવટ માટેનો પાવર લેવા બાબતની ખાતરી આપી અને દસ્તાવેજોમાં સહી લઈ અને પોતે વેચાણનો પાવર લઈ લઈ અને બોગસ દસ્તાવેજો ઉભા કરી અને આરોપીઓને જમીન વેચાણ આરોપીઓ કરીધેલ છે જે પૈકી ત્રણની અમે ધરપકડ કરી છે અને એક હાલ હજી સારવાર હેઠળ છે તપાસ દરમિયાન અન્ય આરોપીઓમાં જે બોગસ દસ્તાવેજો બનાવેલા હશે તો એ પણ જે જાહેર થયેલી એમની પણ ધરપકડ કરવામાં આવશે